નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. અમદાવાદમાં ગેસ ગળતરથી 3 કામદારોના મોત થયા છે. પીરાણા પાસે ગેસ ગળતરથી 3 શ્રમિકોના મોત થયા છે. ડાઇઝ વોશિંગ પ્લાન્ટમાં આ બન્યો છે બનાવ. દાણી લીમડા પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. તો પીરાણા પાસે ગેસ ગળતર અને જેના કારણે 3 શ્રમિકોના મોત થયા છે. આ અંગે હવે તપાસ હાથ ધરવામાં આવી છે. દાણી લીમડા પોલીસ તપાસમાં લાગી છે. તો ગેસ ગળતરથી 3 કામદારોના મોત થયા છે. અમદાવાદની આ ઘટના છે. પીરાણા પાસે આ બનાવ બન્યો છે. ડાઇઝ વોશિંગ પ્લાન્ટમાં ગેસ ગળતર થયું, જેના કારણે 3 શ્રમિકોના જે કામદારો છે તેના મોત થયા છે. ઉંમર પણ 25થી 30 વર્ષની હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. પરિવારમાં પણ આક્રંદ છે, કારણ કે અણધારી આફત આવી ગઈ છે. કોઈએ વિચાર્યું ન હતું, કારણ કે જે કામદારો હતા તે કામ અર્થે ગયા હતા અને પછી તેઓ પાછા જ નથી ફરી શક્યા. વધુ update મેળવીશું સંવાદદાતા ઋત્વિજ પાસેથી. જી ઋત્વિજ, 3 કામદારોના મોત થયા છે, કઈ પરિસ્થિતિમાં થયા છે, કેટલી ઉંમર હતી, શું વધુ વિગત?
હજી વાત કરીએ તો દાણી લીમડા વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં એક જીન્સ બનાવતી કંપની હતી કે જ્યાં આ જે ત્રણેય યુવકો છે તે પોતે જે ટેન્ક હોય છે તે ટેન્ક સાફ કરવા માટે ઉતર્યા હતા અને તે દરમિયાન અચાનક જ ગેસ ગળતરની ઘટના બની હતી અને એમાં ત્રણેય આ જે શ્રમિકો હતા તેઓના મૃત્યુ નિપજ્યા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણ છે તે પોલીસને કરવામાં આવી હતી, ત્યારે પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને દાણી લીમડા પોલીસ દ્વારા આ સમગ્ર મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. એફએસએલની પણ મદદ લેવામાં આવશે કે કયા કારણોસર કયું ગેસ ગળતર થવાથી આ જે ત્રણેય શ્રમિકો હતા તેઓના મૃત્યુ નિપજ્યા છે, કયા કારણોસર તેઓને આજે ટેન્કમાં ઉતારવામાં આવ્યા હતા, કયું કયું કેમિકલ હતું. ઉપરાંત વાત કરીએ તો કોઈ પણ પ્રકારની જે સેફ્ટી માટેના સાધનો તેઓને આપવામાં આવ્યા હતા કે કેમ, આ તમામ બાબતોની તપાસ છે તે દાણી લીમડા પોલીસ દ્વારા કરવામાં આવશે અને ત્યારબાદ આગળની જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. એટલે આ મામલે જે કંપનીના સંચાલકો છે તેઓની વિરુદ્ધમાં ગુનો પણ નોંધાઈ શકે તેવી શક્યતા રહેલી છે.
જી, કંપની તરફથી કોઈ પ્રકારનું સ્ટેટમેન્ટ સામે આવ્યું છે?
હાલમાં આ અંગે કોઈ પણ પ્રકારની વાતચીત જે કંપનીના સંચાલકો સાથે થઈ નથી, પરંતુ પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. મહત્વની બાબત તો એ છે કે જે એફએસએલનો report છે તે પણ મહત્વનો બની શકે છે, એટલે પોલીસ દ્વારા હાલમાં આ સમગ્ર મામલે એફએસએલની મદદ લઈને વધુ જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે.
ઋત્વિજ, આપનો આભાર.
મારા ભાઈ પ્રકાશ સોલંકી, પ્રકાશ પરમાર, સોમાભાઈ.
અને આ અણઘડ બનાવ કેટલા વાગે બન્યો?
આ સવારમાં થયો કે ફોન આવ્યો કે તમારો ભાઈ ક્યાં હે?
તો હા હા,
મારો ભાઈ તો નોકરી છે કે કેનાલમાં પડી ગયો.
બરોબર.
ના હોય, મારો ભાઈ ના પડે.
તો આ કંપનીમાં બનાવ બન્યો?
હા, કંપનીમાં.
કેવી કંપનીમાં કામે જતો હતો?
કંપનીનું નામ સાહેબ નહીં ખબર હવે.
કેમિકલની હતી?
હા, કેમિકલની.
જળશક્તિ મંત્રી સીઆર પાટીલનું મોટું નિવેદન છે. પાકિસ્તાનને એક ટીપું પાણી નહીં મળે. પાટીલે કહ્યું છે કે જરૂર પડશે તો અમે ડેમ પણ બનાવીશું. ન્યૂઝ 18ના મંચ પરથી સીઆર પાટીલે આ મોટું નિવેદન આપ્યું છે.
माननीय प्रधानमंत्री नरेंद्र मोदी साहब ने जब कह दिया है कि खून और पानी साथ में नहीं बहेगा और जो टीटी थी उसको एबियंस में रख दिया है। हमारे मंत्रालय का काम है कि उनके जो शब्द है उसके ऊपर अमलीकरण करना। हम जरूर एक बूंद भी पानी ना जाए उसके लिए पूरी कोशिश हमारी ओर से रहेगी और मैं हम विश्वास के साथ कह सकते हैं कि माननीय प्रधानमंत्री मोदी साहब का जब निर्णय हो गया है तो उसका अमल हम पूरी तरह से कर लेंगे।
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું લોકોને આહવાન છે, પ્રાર્થના કરો તો દેશના જવાનો માટે પણ કરજો. એક પ્રાર્થના સૈનિકો માટે પણ કરજો. જે ધર્મના હોવ એક પ્રાર્થના જવાનો માટે કરજો. સેનાના જવાનોના પરિવારને મારા વંદન છે. પ્રત્યેક નાગરિક ભારતીય સેના પર ગર્વ અનુભવે છે. ભારતની એક્શનથી આતંકી આકાઓ છુપાઈ ગયા છે.
વહેલી સવારે ઉઠો, મંદિરે જાઓ, તમારા પોતાની માટે જ્યારે પ્રાર્થના કરતા હો, તમને જેને જે ધર્મમાં આસ્થા હોય, જ્યારે પ્રાર્થના કરો ત્યારે એક પ્રાર્થના આપણા દેશના આ એક એક સૈનિકો માટે જરૂરથી કરવી જોઈએ. એની માતા પિતાને વંદન, આ સેનાના જવાનોના તમામ પરિવારજનોને વંદન આપવા પડે. અને આદરણીય મોદી સાહેબને એમની આ નીતિ, જે ગોલીની સામે ગોલો ચલાવરાવાની નીતિ છે ને સાહેબ, એ જ જવાબ આપી શકે. એ અદ્ભુત પરિણામ આપણે લોકોને મળ્યું. કલાકોની અંદર અને મિનિટોની અંદર, તો મિનિટોની અંદર આતંકી અડ્ડાઓ ધ્વસ્ત, આતંકી આકાઓ કયા કયા બંકરમાં છુપાયા એનો અંદાજો એમના પરિવારજનોને બી ના મળે એટલા દરિયા. આપણા માટે ખૂબ મોટી જીત છે. દેશના પ્રત્યેક નાગરિકો આજે ભારતીય સેના પર ગર્વ અનુભવી રહ્યા છે.
રક્ષામંત્રી રાજનાથસિંહે ભુજથી મોટો સંદેશ આપ્યો છે. નવો ભારત સહન નથી કરતો, પલટવાર કરે છે. આતંકવાદનો સમાપ્ત કરવાનો હવે સંકલ્પ લીધો છે. અમે ભગવાન રામના આદર્શનું પાલન કરીએ છીએ. ઓપરેશન સિંદૂર ખતમ નથી થયું, આ ટ્રેલર હતું. સમય આવશે તો પિક્ચર પણ બતાવીશું.
इस हालात के लिए पाकिस्तान की फौज को संदेश देना चाहूंगा, कागज का है लिबास, कागज का है लिबास, चिरागों का शहर है।
चलना संभल संभल के, क्योंकि तुम नशे में हो। आपने पूरे देश को यकीन दिलाया है कि नया भारत अब सहन नहीं करता, बल्कि वह पलट कर जवाब देता है। साथियों, एक और बात मैं यहां साफ कहना चाहूंगा कि ऑपरेशन सिंदूर अभी खत्म नहीं हुआ है। जो कुछ भी हुआ है वह सिर्फ एक ट्रेलर मात्र था। अब जब सही समय आएगा, जब भी सही समय आएगा, तो हम पूरी पिक्चर भी दुनिया को दिखाएंगे। हमने पाकिस्तान को बिहेवियर के आधार पर अभी प्रोबेशन पर रखा हुआ है। यदि उसका बिहेवियर सुधरता है तब तो ठीक, और यदि बिहेवियर में फिर से गड़बड़ी आती है तो उसको कड़े से कड़ा दंड दिया जाएगा।
ભારત પાકિસ્તાન યુદ્ધ બાદ નરોડા હોલસેલ ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશને લીધો છે મોટો નિર્ણય. તુર્કીથી આવતા સફરજન નહીં ખરીદાય. ભારત સફરજનની ખરીદી નહીં કરે તો તુર્કીને મોટો ફટકો પડશે. દુનિયામાં ભારત અને ચીન એ બે દેશ સૌથી મોટા ગ્રાહક છે. જુલાઈથી તુર્કીના સફરજન શરૂ થાય છે, પરંતુ આ વર્ષે તુર્કીના સફરજન ખરીદવામાં નહીં આવે.
અત્યારે છે ને કે એપલ અમારા જે તુર્કીથી આવે છે અને તુર્કીએ જે આપણા ભારત દેશ સાથે દગો કરીને પાકિસ્તાનને સપોર્ટ કર્યો છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક, તલવાર વડે કેક કાપતો વિડીયો વાયરલ થયો છે. પોલીસના જાહેરનામાનો ભંગ થયો છે. સુરતના ઊન વિસ્તારનો આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે અને તલવારથી કેક કાપવામાં આવી રહી છે, ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં યુવાનો પણ તેમાં જોવા મળી રહ્યા છે. તો પોલીસના જાહેરનામાનો સીધો જ અહીંયા ભંગ થતો જોવા મળી રહ્યો છે. વધુ update મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જી કીર્તેશ, જાહેરમાં કેક કટિંગ તલવારથી.
બિલકુલ, સુરતમાં જાહેરમાં કેક કાપી ઉજવણી કરવાનો એક રિવાજ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વો જાહેરમાં કેક કાપી, તલવાર વડે કાપી, ફટાકડા ફોડવા, આ તમામ બાબતોમાં જે પ્રકારે સુરત પોલીસ કમિશનરનું જાહેરનામું છે તે છતાં પણ અસામાજિક તત્વો આ પ્રકારના જાહેરનામાના ભંગ કરતા હોય તેવો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના ઊન વિસ્તારનો વીડિયો વાયરલ થતાની સાથે જ હવે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.
જી, આપનો આભાર. સુરેન્દ્રનગર જિલ્લાના પૂર્વ સાંસદનો વિડીયો વાયરલ થયો છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનો 181 અભિયમની ટીમ સાથેની ગેરવર્તણૂકનો વિડીયો વાયરલ થયો છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના ભાણેજની પત્નીએ સાસરિયાના ત્રાસ મામલે 181 અભિયમની મદદ માંગી હતી. 181ની ટીમ ઘટનાસ્થળે પહોંચતા ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ તેમની સાથે ગેરવર્તણૂક કરી તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. 181ના કર્મચારીઓને સસ્પેન્ડ કરાવી દેવાની ધમકી આપી. ભાણેજને સમજાવવા આવેલી 181ની ટીમ પર પોલીસ કાર્યવાહી કરવાની પણ ધમકી આપી. પૂર્વ સાંસદના દુર્વ્યવહારને લઈ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.
મહિલા બાળ વિકાસ તમે એને જેટલા આવ્યો છો ને એ બધા સસ્પેન્ડ કરાવો. તમને કહી દઉં, હું અત્યારે એસપીને જ ફોન કરું. તમારી ફરજ શું છે?
સમજાવવાની છે. અમે ઘરે આવીને બે પક્ષ સાંભળીને સમજાવી.
તો સમજાવણ આવી રીતે હોય? હું એક આનો મિનિસ્ટર મહિલા બાળ વિકાસ, ખબર તમને?
હા, બોલો.
અમે ખાલી અહીંયા જ ઊભા રહ્યા છીએ.
તમને નોકરી કોને આપી, કોને સિલેક્ટ કોને કર્યા? તમે કોણ પૈસા ખાઈને સિલેક્ટ થયા શું?
પોલીસ મારામારી કરે, ઓલા 181 વાળા,
લખાઈ નાખજો, પોલીસ વાળાને નામ લખાવજો. હા, એને નામે લખાવો. અને હાલો ગાંધી તપાસ માટે હાલો.
181 વાળા એના મુંજપરા સાહેબ આવ્યા.
હાલો
એને હાથે વાગ્યું છે, ઓલો માર્યું.
હાલ લઈ લો, ગાંધી લઈ લો, હાલો તો તપાસ માટે હાલો.
હા, લઈ લે લઈ લે
હાલો,
કોને તમારે બેન, તમારે મારી અલગ નહીં પડે.
તમતાર.
એ કંઈક મેટર
તમારે જો
નહીં ભાઈ,
હતું અને બેનને ગાડી વાળા
મુંજપરા સાહેબ
તમારે પોલીસ વાળા વાત,
181 વાળા ઓલો
હા,
અમારી દુશ્મની પોલીસ વાળા
રીકાઉન્સલિંગ માટે આવે ને.
કઈ વાંધો નહીં.
તમારી આ નથી.
મેં કઈ કરવા દીધા ખોલીને, કઈ મેં કીધું બીજું કે આ તપાસ
બધું કેમેરા બધું આવી ગયું, તમે ચિંતા ન કરો. અમને ઘરે કેમેરા છે જ. અને તમારે 81 181 શું ફરજ છે ને એ મને ખબર છે. કેન્દ્રનો મિનિસ્ટર તો તમારા છે ને, તમારો સચિવ હોય ને એ ઝડકે જાય મારાથી, હજુ તમને ખબર નથી. તો આ મારા હકા બેન છે, તમારા હકા ભાઈને હું મારું.
આ તરફ સુરેન્દ્રનગરમાં સ્થાનિકોએ કર્યો છે ચક્કાજામ. લીંબડી રાણપુર રોડ પર પાંદરી ગામના સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. પીવાનું પાણી, રસ્તા પર અને સાથે જ નિયમિત વીજ પુરવઠો સહિતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં ન આવતા રોષે ભરાયા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ નથી આવ્યો અને જેના કારણે ગ્રામજનોએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો. ચક્કાજામના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. આગામી દિવસોમાં તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પાણીની તંગીને લઈને કુંવરજી બાવળિયાનું નિવેદન છે. રૂડા વિસ્તારમાં આવતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણીના પ્રશ્નને લઈ અધિકારીઓ સાથે બેઠક કરીશું. પાણી માટે શું કરી શકાય તે અંગે ચર્ચા કરીશું.
પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને રૂડાના અધિકારીઓ સાથે પણ હું એક બેઠક કરવાનો છું અને એમને શું મુશ્કેલી છે અને લાંબા ગાળા માટે રૂડામાં રહેતા જે લોકો છે, એ ગામડાઓ આવે છે, એને પીવાના પાણી માટેની મુશ્કેલી ન પડે એ માટે શું કરવું જોઈએ એના માટેનું પણ અમે આજે રૂડા અને અમારા પાણી પુરવઠાના અધિકારીઓ સાથેની મિટિંગમાં નિર્ણય કરાવવાના છીએ.
સરકારી અનાજના જથ્થાને લઈ કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે વરસાદના કારણે અનાજ ન પલળે તેની સૂચના આપવામાં આવશે. ઈ કેવાયસી કરવા માટે આ મહિનો છેલ્લો છે. એનએફએસસી કાર્ડ હોલ્ડરોને તાત્કાલિક ઈ કેવાયસી કરાવી લેવા માટે અપીલ કરાઈ છે.
જે પરિવારોએ ઈ કેવાયસી ન કર્યું હોય તો ઈ કેવાયસી કરી લે. આ ભારત સરકારની ગાઈડલાઈન પ્રમાણે અને કાર્ડ ધારકની સલામતી માટે અને ક્યાંક ક્યાંક નાની મોટી ગેરરીતિઓ ધ્યાન ઉપર આવે છે એ ન થાય અને કાર્ડ હોલ્ડરને પૂરતો જથ્થો મળી રહે એ માટે કાર્ડ હોલ્ડરોએ પણ ઈ કેવાયસી કરાવી લેવું ફરજિયાત છે. નહીં કરાવે તો આવતા મહિનાથી એમને પણ આ જથ્થા માટે જેટલા ઈ કેવાયસી કર્યું છે એમને જથ્થો મળશે.
માવઠાથી થયેલા કૃષિ નુકસાન અંગે સર્વે થશે. મંત્રી કુંવરજી બાવળિયાનું નિવેદન છે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. નુકસાનીનો જે મામલો છે સીએમ કૃષિ મંત્રીના ધ્યાને છે જ. ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવશે.
અમારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમને એમાં ખાસ કરીને કૃષિમંત્રી રાઘવજીભાઈને અમારા સૌના ધ્યાન ઉપર મૂક્યું છે કે ક્યાંય ખેડૂતોને વધારે નુકસાન થયેલું હોય, ક્યાંય કોઈ પ્રકારના પાકમાં, તો એનું તાત્કાલિક સર્વે કરાવવું. અત્યારે હજી વરસાદની સિઝન ચાલુ, માવઠાની સિઝન ચાલુ છે, માવઠું પૂરું થતાની સાથે તાત્કાલિક સર્વે કરાવી લેવું અને જે પ્રકારના પાકોમાં જે નુકસાન થયું છે એને વળતર આપવા માટેનું પણ માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, અમારા કૃષિમંત્રી રાઘવજીભાઈને સૂચના આપી છે અને એ પ્રમાણે કોઈ ખેડૂતોએ ચિંતા કરવાનો વિષય નથી. જે નુકસાન થયું છે એ પ્રમાણે એને નુકસાન ભરપાઈ કરવામાં આવશે, વળતર આપવામાં આવશે.
અંકલેશ્વરમાં વાવાઝોડું અને અનિયંત્રિત વરસાદથી ડાંગરના પાકને નુકસાન, ખેડૂતો મુશ્કેલીમાં છે. એક વીઘામાં અંદાજે 10થી 15% સુધીની નુકસાની છે. ડાંગરના ભાવ ઘટાડો રૂપિયા 510માંથી સીધો જ 430 પર પહોંચ્યો છે. ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન ભોગવવું પડી રહ્યું છે.
હું આ ગામનો રહીશ છું અને અમે આ ડાંગરની ખેતી કરીએ છીએ ને અમારે 25-50% જેવું નુકસાન છે. જે આ ઊભું છે એમાં થોડું આવે જ છે નુકસાન, બાકી તો કંઈ લેવાનું નથી.
નુકસાનમાં તો એવું છે ને કે અત્યારે જે ડાંગર તૈયાર છે બધી અત્યારે પડી ગઈ છે, બરાબર. એટલે એમાં લગભગ 10-15% નુકસાન પહેલાં થયું જ છે. હવે હાલમાં અત્યારે ભાવની પરિસ્થિતિ એવી છે કે પહેલાં 500 રૂપિયા ભાવ, અત્યારે ખેડૂતનો માલ લાલ છે એટલે 430ની આજુબાજુ આવી ગયા છે.
રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી મામલે કેબિનેટ મંત્રીનું નિવેદન. 555 દીકરીઓના સમૂહ લગ્નમાં છેતરપિંડીને લઈ કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું છે કે દીકરીઓ સાથે છેતરપિંડીની વાત છે તે ન થવું જોઈએ. પાર્ટીના લોકો સંકળાયેલા હશે તો પાર્ટીના ધ્યાને આ વાત જરૂરથી મૂકવામાં આવશે.
જે કોઈ આમાં સંકળાયેલા છે, પાર્ટીના કોઈ લોકો છે, તો ચોક્કસ મેં પાર્ટીને ધ્યાન ઉપર મૂકશું કે આવા લોકો પ્રજાની અંદર, લોકોની અંદર જઈ અને આ સમૂહ લગ્નના બહાને ઉઘરાણા કરી અને આવી દીકરીઓને છેતરવાનો પ્રયત્ન ન કરે, પક્ષના કે પાર્ટીના ધ્યાન ઉપર અમે મૂકવાના છીએ.
કારણ કે આમાં પાર્ટીને પણ નુકસાન જવાનું.
હા, એટલે પાર્ટીના ધ્યાન ઉપર ચોક્કસ મૂકશું. જ્યાં પણ તે સંકળાયેલા હોય, સંડોવાયેલા હોય, એમને પક્ષ એમની રીતે એના ઉપર કાર્યવાહી કરે.
પંચમહાલના હાલોલમાં યુવકનો આપઘાત. આપઘાત કરતા પહેલા યુવકે વિડીયો બનાવ્યો છે. યુવકે પ્રેમ પ્રકરણમાં આપઘાત કર્યો હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. યુવતીના પરિવારજનોએ લગ્ન કરાવવાનો વાયદો કરી અને બાદમાં લગ્ન ન કરાવતા યુવકે આપઘાત કર્યો. તો આપઘાત પહેલા બનાવેલા વિડીયોમાં યુવકે યુવતીના પરિવારજનો પર આક્ષેપ કર્યા અને હાલ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરાઈ.
અને એના પપ્પાના કહેવાથી અને મારી પણ ઈચ્છા હતી કે છોકરી સાથે મેરેજ કરું. એ લોકોના કહેવાથી હું મારું ઘર બહાર છોડીને, એ લોકો કહેતા હતા કે તારે હાલોલ રહેવું પડશે, મારી છોકરી હાલોલ જ રહેશે, તો એના માટે હું મારું ઘર બાર બધું છોડીને લડાઈ કરીને હાલોલ રહેવા માટે આવ્યો હતો. અને એ લોકો એન્ડ મુમેન્ટ પર ફરી ગયા છે કે હવે મેરેજ નથી કરવા. હું ઘર બાર વગરનો થઈ ગયો છું, હવે મારે જવું ક્યાં? એ લોકોએ મારી જિંદગી બરબાદ કરી નાખી છે એક મા વગરના છોકરાની. તો એમના ઉપર કાનૂની કાર્યવાહી થાય અને એના ફેમિલી પર અને આ બંસીભાઈ ભરવાડ.